આજે આપણું સેશન છે ગુજરાત ફોરેસ્ટ ફિઝિકલ માટે લાંબુ 15 ફૂટ કૂદવાનું હોય છે. તો જે પણ કોઈ મિત્રોને તૈયારી કરવી હોય એ મારા ચેનલને લાઈક કરે, સબસ્ક્રાઈબ કરે, જેનાથી નોટિફિકેશન આવતી રહે. આ અમારું ગ્રાઉન્ડ છે ગામડાનું. ચલો, ગ્રાઉન્ડની ચકાસણી થઈ ગઈ છે. 15 ફૂટ માપી લીધું છે આપણે. હવે આપણે ટ્રાય કરી જોઈએ બધા કેટલું કૂદે છે. લાઈન પણ દોરાઈ ગઈ છે બોર્ડર. આ ભાઈ કૂદી ગયા છે, જીતેન્દ્રસિંહ રાઠોડ આમનું નામ છે. 15 ફૂટ કૂદી ગયા છે. શાબાશ.